અરે યાર, હવે આ મન બુદ્ધિ ક્યારે આવે? એક તો મગજ હે નહીં, આને મૂકીને ક્યાં જવું? નાનેથી મોટો ભેગો થયો હે, મૂકીને વરી જાવ તો વરી આ ક્યાં રહી ગયા મન બુદ્ધિ હવે ગધનો યાર.
Jatu kar ne bhai યાર.
આ શું આમાં જાતું કરે? ક્યાં રહી ગયો તો? હાલ હાલ, આપણે જવું છે હજી.
હાલો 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 હાલો.
હા ભાઈ, આવી ગયો તું?
હું બોલાવ્યો તો?
અરે યાર, તને તો ખબર છે ને યાર,
શું થયું?
ત્યાં આવ્યો તો ફરવા મારી જીએફ ને લઈને, બરોબર છે?
હા
હવે મારી પાસે પૈસા તો હતા નહીં, અહીંયા બધી વસ્તુ મોંઘી છે, એને બધી વસ્તુ લેવી હતી, બરોબર?
હા,
એને મેં કીધું કે આપણી પાસે પૈસા છે નહીં, તો એ રિસાઈને વહી ગઈ.
તો ભલે ને ભાઈ કે એમાં શું થયું?
પણ હવે તું સમજ્યા, એ વહી ગઈ એમાં વાંધો નથી, પણ એ મારી ગાડી લઈને વહી ગઈ
સાવ આવું તો હવે શું કરવાનું થાય છે?
તો યાર હવે મૂકવાની તો થતી જ નથી. ગાડી આપણા નામની છે, કેસ કરવાનો છે આપણે, મૂકીશ નહીં એને મેં.
Jatu kar ne bhai.
આને કેને યાર, આને કેને કાંઈક.
મૂકને યાર, જવા દે ને હવે. હવે શું કરવું એ બોલ.
હવે છે ને, જો ગાડી મારી પાસે છે નહીં, તારે લઈ જવાનો છે મને, એટલે મેં તને બોલાવ્યો છે, બરોબર? મેં પેશાબ કરી આવું, પછી આપણે જાય. આવું જ ઉભા રહ્યો, મેં પેશાબ કરી આવું હો.
ભલે હાલ હાલ, હવે આપણે નીકળી જાય ને કે આને આપણે લઈ જવો પડશે હો. હાલ હાલ, જલ્દી બેસ. સાચું કે ઓલા ગાંડાનો કઈ ગામ ના હોય. હવે આ ગાડીમાં બેસ હવે.
<laughs> No, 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 no.
ઓહો, કેમ ગયા? હા યાર, જાતું કરવાનું કઈને જાતો કરીને મને જ હાલ્યા ગયા. શું કરવાનું હવે આમાં મારે? હાલો હાલીને, બીજું શું?
હાલ હાલ હવે તું તો બોઘા જેવા ચા નહીં પીવડાવ. ઓલો બેઠો હોય એ તો ચા પીવડાવશે, બાકી તારે તો પાંચ રૂપિયાની આશા નથી મને હવે. કાંઈ હવે ભેગું નહીં થાય, આના ભેગું થાય તો થાય. ઓ આવો આવો કુડા, હું હાલે મારો ભાઈ?
શું કે ભાઈ?
હમણાં વિડીયો વિડીયો નથી બનાવતો
ના ના, વિડીયો વિડીયો ચાલુ છે આપણા, એ કઈ બંધ કરવાના હોય?
તો હું નહીં જોતો હોય.
ઓય, એક બીડી મોકલાવજો અને ભેગી બાકસે મોકલાવજો.
બંધ થા, માન ચાનો મેળ આવે હો. જો ચાનો ઓર્ડર દે.
આવડો કેમ બીડી પીએ?
મારા ભાઈ ગઈઢા થયા, જો ટાઈમ ટુ ટાઈમ લગ્ન કર્યા હોત ને તો આના જેવડા મારા ઘરે છોકરા રમતા હોત.
જાતું કર ને ભાઈ.
હવે જાતું જ કરવા જેવું એ આમાં. હવે
તમને બેને જે જાતું કરવું હોય કરી લેજો, બરોબર? બાકી મારે તમારી ચા પીવી જ નથી અને મારી આશા રાખતા નહીં, હું ચા પીને બેઠો છું.
હાલ હવે બીજે ક્યાંક ચા પી આવી. ભલે ભલે, હા કુડા ભાઈ, બીજી બે ભેગા થયા આવે હો.
ભલે ભલે મારા ભાઈ, આવજો.
હા હા, તું તો ચા પીવડાવ હવે,
તારો તો તારા કરતા માથું હે.
ચા પીવડાવ ને હવે તું. હવે તું તો મારો ભાઈ હો ને યાર. હાલ હવે
ઓ સૈલા, થાકી ગયો યાર.
હું થાકી ગયો ની કરસ યાર. તું આવી રીતે જ આવ્યો છેટ લગીને? હું દાંત કાઢસ. આ બુલેટ એ મારા ભાઈ, સ્પ્લેન્ડર નહીં. થાકી ગયો હાવ. આ આ ભાઈ પંચર કરવાનું છે આમાં. આ ગાંડા જેવો ભેગો આવી ગયો ને, ખાલી ધક્કા જ માર્યા હે. ફાટી ગઈ, ખાલી એક્ટિંગ કરી હે ભાઈ, ફાટી ગઈ હે મારી. હવે
તો હવે પંચર ક્યાં કરવાનું એ? ટાયરમાં કે ફાટી ગઈ અહીંયા?
સૈલા, જાતું કર ને યાર.
હવે હું બધી વસ્તુમાં જાતું કર જાતું કર. આ બુલેટ હે, સ્પ્લેન્ડર નહીં મારા ભાઈ. આ પંચર કરવાનું હે ભાઈ, થઈ જશે?
એ જ કરું છું ભાઈ.
કરી નાખો ને મારા ભાઈ.
ઓહો, પડ્યો ને પંચર, પડ્યો ને, નો લઈ આવ્યો ને મને એટલે જ પંચર પડ્યો. કરો જાતું હજી. આ ભાઈ પંચર નો કરતા, જાતું કરો. આવા પંચર નો કરાય, જાતું કરી નાખા ભાઈ. આ બધા શું છે, જાતું કરવા વાળા માણસ છે, જાતું કરો.
તું કર ને ભાઈ,
જો તારા વાંહે સાંભળવું પડે મારે બધુંય. જાતું કરો, કર હજી જાતું. હવે મારો ભાઈ ક્યાંય બોલતો નહીં. જાતું કરો,
જાતું કર ને ભાઈ.
કરી દે ને ભાઈ પંચર. વધારે ખવાઈ ગયું એ નાસ્તો યાર.
આ હું કે છે ભાઈ?
હા હા, હું કે દાદા,
અરે મોટ તો કે મારા ભાઈ, ઘણા ટાઈમ બાદ તને જોયો પણ.
હા નાસ્તો કરવા આવ્યા હતા.
એવું બધું છે.
હા
શું કે બાકી બધું?
બસ હાલ્યા રાખે. જો શું કે તમારા જીવનમાં?
મારા જીવનની તું ક્યાં વાત કરસ મારા ભાઈ? તને ખબર છે ને આપણે કેવા પોપ્યુલર હતા, કેવા વિડીયો બનાવતા હતા.
હા, એ તો છે જ ને દાદા.
મેં કીધું લગ્ન કરી લઈ તો જીવન જરાક સારું હાલે, સમજાણું? બાયડી આવે. પણ મેં એ નહોતું વિચાર્યું કે બાયડી આવશે તો છોકરા થશે ને પછી છોકરા વાસે આપણી જિંદગી ગોટે ચડી જશે. લગ્ન બહુ ખોટું થઈ ગયું યાર. તારા લગ્ન થઈ ગયા છે?
ના, લગ્ન તો નથી થયા હજી.
કરતો નહીં.
જાતું કરો ને ભાઈ.
આ કોણ જ્યાં
બંધ મગજ છે.
તું સુતર્યો ને ખરેખર આવવાને જ બધાને ભેગા ફેરાવજે તું. હા, નાસ્તો બાસ્તો કર્યો કે નહીં તમે?
કરી હવે ગયો. હા, હમણાં નાસ્તો કર્યો છે યાર.
કાંઈ વાંધો નહીં, દઈ દઉં છું પૈસા, વાંધો નહીં, હેલો જાઉં છું.
ભાઈ જાતું કરો ને યાર.
હવે આ મારો બચપનનો હોય આ જીગરી યાર છે કાકા, કાંઈ થોડી જાતું બાતું કરવાનું હોય મારા ભાઈ, પૈસા તો દેવાના છે ને, બિલ હું જ દઈશ ભાઈ.
ભાઈ જાતું કરો ને યાર.
અરે આપણા બચપનનો નાનકડાથી મોટા થયા છે બે એક જ સ્કૂલમાં ભણતા ભાઈ, દેવા તો મારે જ પડે ને પૈસા, એમ થોડી હાલે કાંઈ. એટલે પૂછી જોઉં કેટલા થયા, બરાબર?
ભાઈ જાતું કરો ને યાર.
હા ભાઈ, બહુ તનક વાર બલી દીધા હો ભાઈ, હવે મને લાગે છે મારે જાતું કરવું જ પડશે ભાઈ. ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, હાલ ભાઈ પછી મળીએ આપણે.
ભલે ભલે દાદા.
હા ભાઈ.
એ માન બકરો એક હાથમાં આવ્યો હતો, જાતું કરો ને જાતું કરો ને, બધી જગ્યાએ જાતું કરી કરીને પથારી ફેરી નાખી. માન એક બકરો હાથમાં આવ્યો હતો. હવે મારા ભાઈ બિલ દઈને આવજો હવે. ક્યાં પછી
હા ભાઈ, એ ક્યાં ભેગા ખાધું એનું બિલ તો દેતા જાઓ.
જાતું કરો ભાઈ.
હા, જાતું કરવું પણ શેના માટે જાતું કરો? આટલું બધું છે ને ઉતાવળ?
અરે પ્રેશર ફૂલ છે ભાઈ, જાતું કરો.
પ્રેશર જે ફૂલ, પેલા બિલ દેતા જાઓ પછી પ્રેશરમાં જાઓ.
બિલ દેવા આવીશ તો મારી કારી પેન્ટ પીરી થઈ જશે ભાઈ, જાતું કરો યાર.
બિલ નહીં દો તો નકર પછી હાલો રસોડામાં, એમાં જાતું નહીં થાય. બિલ દીધું નથી એમને ખાઈ નીકળી જવું છે.
મારા ભાઈ બિલની ક્યાં વાત કરસ, આ જાતું કરવાની જ વાત છે ને. હા, મારી વાત સાંભળ, બધી વસ્તુ જાતું કરવાની ના હોય, આ પબ્લિકે સમજે છે કે બધી વસ્તુ આપણે જાતી કરવા માંડ્યા ને મારા ભાઈ, તો મને મને એટલી ખબર પડે આ દુનિયામાં આપણે બધા જાતા થઈ જશે. એટલે મારું કહેવાનું એમ છે કે એના સાહિલભાઈ જી ને બ્લોગ બનાવતા હતા, તો હવે એની ચેનલમાં તમને કોમેડી વિડીયો જોવા મળશે, બરાબર? તો એના માટે તમારે શું કરવાનું રહેશે એ સાહિલભાઈ કહેશે. કયો ને ભાઈ,
લાઈક, કોમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો.
ભૂલતા નહીં પાછા કરજો, બરાબર છે?
જાતું કર ને ભાઈ.
અને મારા ભાઈ એમાં જાતું નહીં થાય ભાઈ, તમે કરજો જો, એમાં જરાય જાતું નહીં થાય. ને ભાઈ એમ ના કે ભાઈ, ના કે ભાઈ લઈ જા રસોડામાં લઈ જાય.
<laughs>